તો સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલ. ગુજરાતમાં મસ્જિદ, મદ્રેસા અને દરગાહ પાસે ગરબા પર પ્રતિબંધ બોર્ડ લગાવ્યું, બે મુસ્લિમ નેતાઓ સામે કેસ દાખલ. જી હા મિત્રો, ગુજરાતના ખેડા જિલ્લામાં એક મસ્જિદ, મદ્રેસા અને દરગાહ પાસે જાહેર સ્થળો પર ગરબા પર પ્રતિબંધ મૂકતું નોટિસ બોર્ડ લગાવવા બાદ તણાવપૂર્ણ સ્થિતિ ઊભી થઈ છે. જી હા મિત્રો, પોલીસે કાર્યવાહી કરી છે અને બે મુસ્લિમ સમુદાયના નેતાઓ સામે કેસ દાખલ કર્યા છે. નોંધનીય છે કે આ ઘટના નવરાત્રિના ઉત્સવ એક અઠવાડિયા કરતાં પણ ઓછા સમય પહેલાં બની છે. જી હા મિત્રો, એક અધિકારીએ જણાવ્યું હતું કે માતર શહેરના એક મસ્જિદ, મદ્રેસા અને દરગાહ પાસે જાહેર સ્થળો પર ગરબા પર પ્રતિબંધ મૂકતું પોસ્ટર જેવા ફરમાન લગાવવામાં આવ્યા હતા. જી હા મિત્રો, વાત કરીએ તો એવું જાણવા મળ્યું છે કે માતર શહેરના નાની ભાગોલ વિસ્તારમાં હુસેની ચોકની દિવાલ પર મુસ્લિમ પરિષદ દ્વારા આ નોટિસ બોર્ડ લગાવવામાં આવ્યું હતું. બોર્ડ પર લખ્યું હતું કે જાહેર સૂચના, નાની ભાગોળના હુસેન ચોક મસ્જિદ, દરગાહ અને મદ્રેસાની નજીક ગરબા પર સખ્ત પ્રતિબંધ છે. જી હા મિત્રો, જોકે બોર્ડને જોતા જ વાતાવરણ તંગ બની ગયું છે. નાયબ પોલીસ અધિકારી we are વાજપેયીએ જણાવ્યા મુજબ બોર્ડ વિશે જાણ થતાં જ બજરંગ દળના નેતાઓ ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે આ ઘટના હિન્દુની લાગણીઓને દુભાઈ રહી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.